યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું શ્રી શિવ મહાપુરાણ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ઓગણસાઠ ભાગ સાંભળ્યા. આજે આપણે સાઠમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, બ્રહ્માજીની આ વાત સાંભળીને નારદજીએ વિધાતાને શિવા અને શિવના મહાન યશ વિશે પૂછ્યું. હે મહાભાગ, વિષ્ણુ શિષ્ય હે વિધાત, આપ મને શિવ અને શિવાના ભાવ તથા આચાર સાથે સંબંધ રાખનાર એમના ચરિત્રને વિસ્તારપૂર્વક સંભળાવો. હે તાત, ભગવાન શંકરે પોતાના પ્રાણોથી પણ વધારે પ્રિય ધર્મપત્ની સતીનો કેમ ત્યાગ કર્યો? આ ઘટના તો મને બહુ જ વિચિત્ર લાગે છે, તેથી એ આપ અવશ્ય કહો. હે અજ, આપના પુત્ર દક્ષના યજ્ઞમાં ભગવાન શિવનો અનાદર કેવી રીતે થયો અને ત્યાં પિતાના યજ્ઞમાં જઈને સતીએ પોતાના શરીરનો ત્યાગ કેવી રીતે કર્યો? એ પછી ત્યાં શું થયું? ભગવાન મહેશ્વરે શું કર્યું? એ સર્વ વાત મને કહો. એ સાંભળવા માટે મારા મનમાં બહુ જ શ્રદ્ધા છે. બ્રહ્માજી કહે છે, હે મારા પુત્રોમાં શ્રેષ્ઠ, હે મહાપ્રાજ્ઞ, હે તાત નારદ, તમે મહર્ષિઓની સાથે ખૂબ પ્રેમથી ભગવાન ચંદ્રમૌલીનું આ ચરિત્ર વૃત્તાંત સાંભળો. શ્રી વિષ્ણુ આદિ દેવતાઓ દ્વારા સેવિત પરબ્રહ્મ મહેશ્વરને નમસ્કાર કરીને હું એમના અદ્ભુત ચરિત્રનું વર્ણન શરૂ કરું છું. હે મુને, આ સર્વ ભગવાન શિવની લીલા જ છે. તે પ્રભુ અનેક પ્રકારની લીલા કરનારા સ્વતંત્ર અને નિર્વિકાર છે. દેવી સતી પણ તેવા જ છે, અન્યથા એવું કર્મ કરવામાં સમર્થ પણ કોણ હોઈ શકે? પરમેશ્વર શિવ જ પરબ્રહ્મ પરમાત્મા છે.
એક સમયની વાત છે કે ત્રણેય લોકોમાં વિચરનાર લીલા વિશારદ ભગવાન રુદ્ર સતીની સાથે બળદ પર આરૂઢ થઈને ભૂતલ પર ભ્રમણ કરી રહ્યા હતા. ફરતા ફરતા દંડક્યા અરણ્યમાં આવ્યા. ત્યાં એમણે લક્ષ્મણ સહિત ભગવાન શ્રીરામને જોયા, જે રાવણ દ્વારા છળપૂર્વક હરણ કરાયેલી પોતાની પત્ની સીતાની શોધ કરી રહ્યા હતા. તે હા સીતે, હા સીતે એવું ઉચ્ચ સ્વરથી બોલી રહ્યા હતા. જ્યાં ત્યાં નજર ફેરવતા હતા અને વારંવાર રડતા હતા. એમના મનમાં વિરહનો આવેશ છવાઈ ગયો હતો. સૂર્યવંશમાં ઉત્પન્ન વીર ભૂપાલ દશરથનંદન ભરતાગ્રજ શ્રીરામ આનંદ રહિત થઈને લક્ષ્મણની સાથે વનમાં ભ્રમણ કરી રહ્યા હતા અને તેમની ક્રાંતિ ફીકી પડી ગઈ હતી. એ સમયે ઉદારચેતા પૂર્ણકામ ભગવાન શંકરે બહુ પ્રસન્નતાથી એમને પ્રણામ કર્યા અને જય જયકાર કરીને એ બીજી બાજુ ચાલ્યા ગયા. ભક્તવત્સલ શંકરે એ સમયે વનમાં શ્રીરામની સામે સ્વયંને પ્રગટ ન કર્યા. ભગવાન શિવની મોહમાં નાખનારી આવી લીલા જોઈને સતીને બહુ વિસ્મય થયો. એ એમની યોગમાયાથી મોહિત થઈને એમને આ પ્રમાણે કહે છે, હે દેવદેવ સર્વેશ, પરબ્રહ્મ પરમેશ્વર, બ્રહ્મા વિષ્ણુ વગેરે બધા દેવતા આપની જ સદા સેવા કરે છે. આપ જ સર્વ દ્વારા પ્રણામ કરવાને યોગ્ય છો. સર્વને આપનું સર્વદા સેવન અને ધ્યાન કરવું જોઈએ. વેદાંત શાસ્ત્ર દ્વારા યત્નપૂર્વક જાણવા યોગ્ય નિર્વિકાર પરમ પ્રભુ આપ જ છો. હે નાથ, આ બંને પુરુષ કોણ છે? એમની આકૃતિ વિરહવ્યાથી વ્યાકુળ જણાય છે. એ બંને ધનુર્ધર વીર વનમાં વિચરતા વિચરતા કલેશયુક્ત અને દીન થઈ રહ્યા છે. એમાં જ જ્યેષ્ઠ મોટા છે. એમની અંગક્રાંતિ નીલકમલની જેમ શ્યામ છે. એમને જોઈને કયા કારણે આપ આનંદ વિભોર થઈ ગયા હતા? આપનું ચિત્ત કેમ અત્યંત પ્રસન્ન થઈ ગયું હતું?
આપ આ સમયે ભક્તની જેમ વિનમ્ર કેમ થઈ ગયા હતા? હે સ્વામીન, હે કલ્યાણકારી શિવ, આપ મારો સંશય સાંભળો. હે પ્રભુ, સેવ્ય સ્વામી પોતાના સેવકને પ્રણામ કરે એ ઉચિત જણાતું નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, કલ્યાણમયી પરમેશ્વરી આદિશક્તિ સતી દેવીએ શિવની માયાને વશીભૂત થઈને જ્યારે ભગવાન શિવને આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે સતીની આ વાત સાંભળીને લીલા વિશારદ પરમેશ્વર શંકર હસીને આ પ્રમાણે કહે છે, હે દેવી, સાંભળો. હું પ્રસન્નતાપૂર્વક યથાર્થ વાત કહું છું, એમાં છળ નથી. વરદાનના પ્રભાવથી જ મેં એમને આદરપૂર્વક પ્રણામ કર્યા છે. હે પ્રિયે, આ બંને ભાઈ વીરો દ્વારા સન્માનિત છે. એમના નામ છે શ્રી રામ અને લક્ષ્મણ. એમનું પ્રાગટ્ય સૂર્યવંશમાં થયું છે. એ બંને રાજા દશરથના વિદ્વાન પુત્રો છે. એમાં જે ગોરા રંગના નાના ભાઈ છે તે સાક્ષાત શેષના અંશ છે. એમનું નામ લક્ષ્મણ છે. એમના મોટા ભાઈનું નામ શ્રી રામ છે. એમના રૂપે ભગવાન વિષ્ણુ જ પોતાના સંપૂર્ણ અંશથી પ્રગટ થયા છે. ઉપદ્રવ એમનાથી જ દૂર જ રહે છે. તે સાધુ પુરુષોની રક્ષા અને અમારા લોકોના કલ્યાણ માટે જ પૃથ્વી પર અવતરણી થયા છે. આવું કહીને સૃષ્ટિકર્તા ભગવાન શંભુ ચૂપ થઈ ગયા. ભગવાન શિવની આવી વાત સાંભળીને સતીના મનને વિશ્વાસ થયો નહીં. આવું કેમ ન થાય? ભગવાન શિવની માયા બહુ જ પ્રબળ છે. તે તો સંપૂર્ણ ત્રિલોકીને મોહમાં નાખવાવાળી છે. સતીના મનમાં મારી વાત પર વિશ્વાસ નથી એવું જાણીને લીલા વિશારદ પ્રભુ સનાતન શંભુ કહે છે, હે દેવી, મારી વાત સાંભળો. જો તમારા મનમાં મારા કથન પર વિશ્વાસ ન હોય તો તમે ત્યાં જઈને સ્વયંની બુદ્ધિથી શ્રી રામની પરીક્ષા કરી લ્યો. હે પ્યારી સતી, જેવી રીતે તમારો મોહ અથવા ભ્રમ નષ્ટ થઈ જાય એ જ કરો. તમે ત્યાં જઈને પરીક્ષા કરો. ત્યાં સુધી હું આ વડના ઝાડ નીચે ઊભો છું. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો સાહીઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.